મારી સાથે જ આવું થાય છે દર વખતે, પણ જે થાય ને તે સારા માટે થાય. એમ કહેવાય ને, ભગવાન જે કરે ને સારું જ કરે.
Three two one start.
કભી
એ સ્ટાર્ટ.
તો hey guys, welcome to my channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ બોય. તો આવી ગયા છે આજે નવો vlog લઈને. અને ગાઈઝ, મેં તમને પહેલાં કીધેલું કે હું જવાનો હતો મારા દોસ્તારના ત્યાં, આજે કંઈ ફંક્શન હતું, તો પણ બધા દોસ્તાર મારા ગયા પણ હું નથી ગયો, કેમ કે મને બહુ તાવ આવ્યો રાતના. રાતના મને ત્રણ વાગે તાવ ભરાયો છે ભાઈ, ઠંડી લાગીને ભાઈ સાહેબ એટલી ઠંડી લાગી, એટલી ઠંડી લાગી, તાવ આવી ગયો મને. એટલું માથું દુખે છે, ફાટી જાય મારું માથું. ખબર નહીં આ માથું દુખવાની મને આ ક્યાંથી આવી ગયું છે કે મને પહેલાં બહુ માથું નહોતું દુખતું, પણ હવે માથું દુખે છે. મને એવું લાગે છે કે છે ને મેં દાંત કરાવ્યું ને તો એમને કીધેલું કે તને દુખશે, પણ તાવ આવી ગયો. હવે કંઈ વાંધો નહીં, બધા ગયા છે, હું નથી ગયો ખાલી. ને હમણાં વાગ્યા છે સવા સાત, સવા સાત નથી થયા, સાડા બાર થયા છે. તો કંઈ વાંધો નહીં, હવે લોકો બધા ગયા, બધા મને બોલાવવા આવ્યા કે ભાઈ તું નહીં આવવાનો, તું નહીં આવવાનો, પણ એટલો તાવ હતો કે છે ને રાતના હું સૂતો જ નથી. તો હું બી નથી સૂતો, મમ્મી બી નથી સૂતા, એટલે છે ને બંને થાકી ગયેલા એકદમ. હું તો વધારે થાકી ગયેલો, મમ્મી બી વધારે થાકી ગયેલા. આ તો હવે ઉઠી ગયા છે આટલા વાગે, એટલે હમણાં થોડુંક સારું ફીલ થાય છે. પણ બધા ચાલ્યા ગયા છે એટલે હું કોની સાથે જાઉં, ન તો હું જતે, પણ મારી સાથે જ આવું થાય છે દર વખતે. પણ જે થાય ને તે સારા માટે થાય. એમ કહેવાય ને, ભગવાન જે કરે ને સારું જ કરે. તો કંઈ વાંધો નહીં, હવે જોઈએ આજનો પ્લાન. બધા તો ત્યાં ગયા છે એટલે અહીંયા કોઈ હશે જ નહીં, એક પણ જણ નહીં હશે, કેમ કે બધા જ ત્યાં ગયા છે. પાછો આજે સન્ડે છે, એટલે સન્ડે તો આપણો એકદમ રમવાનો દિવસ હોય, પણ આજે થોડુંક મૂડ જ નથી લાગતું. બહુ તાવ આવ્યો, બહુ જ માથું દુખ્યું, રાતના ઊંઘ નહીં આવે. બોલો, મેં તમે માનો નહીં કે મેં સવારના પાંચ વાગે મેં થંબનેલ એડિટ કરવા બેઠો, મારો vlog એડિટ કરવા બેઠો, જેમ તેમ, પણ મેં મૂક્યો. આવું થાય છે ગાઈસ મારી સાથે.
તો ગાઈસ, હવે અમે થોડુંક રમવા આવી ગયા છે, દવા લીધી પછી થોડુંક સારું છે. તો અમે બધા અમારા બધા ફ્રેન્ડ લોકો રમવા આવી ગયા છે, બધા હમણાં આવ્યા ત્યાંથી, એટલે મને પેલું થોડુંક દુઃખ લાગે છે, પણ કંઈ વાંધો નહીં. બરાબર નાખજે ભાઈ, અશ્વિન બનવાનું છે આપણે. લે, આ તો બુમરાહ નાખે. હું ટીમ પાડવા જઈ રહ્યો છું.
હા બોલ.
હા બોલ.
હા, તું ટીમ પાડે, ચાલ હવે બોલજે, છાપ કે કાટ બોલજે.
હા, આની આની સામે
છાપ. ચાલ, છાપ આવ્યું પણ બોલ.
બાબુ માનવ.
માનવ એટલે હું જ ને.
હા
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
પછી બોલ, પછી બોલ.
હા, ઓકે. એ બોલ બોલ બોલ, હવે કોને લેવાનો? પણ તું બોલતો ખરો, કોને લીએ? કપલી ને? હા, કપલી.
કપલી તો ગોટી.
ના, પેલો ધ્રુવ,
તો ધ્રુવ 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 ભાવેશ તો ગોટી.
ધ્રુવ. હા, ભાવે ગોટી. હવે જોઈએ ડાવ આવે છે કે ભાઈ બોલિંગ આવે છે. હા, ડાવનું ઉછાળ કાટ, ડાવ આવી ગયો.
ચાલ, કાટ આવ્યો. ડુપ્લિકેટ છે ઓય.
એવું.
દાવ, અરે દાવ, ઓલવેઝ દાવ બ્રો. નસીબ છે, નસીબ છે, નસીબ છે ભાઈ આપણું. દાવ આવી ગયો ગાઈઝ અહીંયા. તો કેવું લાગે છે કેપ્ટન તમને બોલિંગ આવતા?
બોલિંગ આવી ભાઈ.
ઓહો, આ સ્ટમ્પ સારું છે. ચલો તો આજે દાવ બેટિંગ કરી અમે. અમારા પ્લેયર જો સિક્સ મારે, સિક્સ મારે, જોયું? અમારા પ્લેયર ગાઈઝ બહુ મસ્ત મોટા મોટા સિક્સ મારે. ફરીથી બીજો સિક્સ, બીજો સિક્સ. શું કે હે?
બે છક્કા તો ખાલી એક જ ઓવરમાં તો સત્તર રન મારી દે.
સત્તર રન થઈ ગયા. એ અમારા પ્લેયર જો ભાઈ મારે સિક્સ. વાહ વાહ ભાઈ વાહ, અમારા પ્લેયરને આઉટ કરી નાખ્યો હે ભાઈ. તારું કઈ કહેવાય નહીં.
ભાઈ રન બહુ માર્યા.
અઠ્ઠે અઠ્ઠે પકડો ને.
હા, આંખ બંધ કરી દીધેલી મેં કેચ પકડતી વખતે.
ચલો તો હવે આવી ગયો ગાઈસ.
ડાવલા નહીં, ચપચપ.
દાવ આવી ગયો ફાઇનલ. અને હવે છેલ્લી ઓવર જ છે હવે.
મને નહીં.
ત્યાં જો બધા તાળું માર્યું છે ત્યાં, તો એ કેવી રીતના ઘૂસે છે જુઓ, જો કેવા ઘૂસે. ઉપર બોલ ચાલ્યો છે એના કારણે ઘૂસી ગયો. જો એ પહેલી બોલ પર મેં આઉટ થઈ ગયેલો ગાઈસ પેલી મેચમાં, પણ અમે મેચ જીતી ગયા. અહીંયા બીજી મેચ ચાલે છે. કેટલા રનનો કેટલા રનનો ટાર્ગેટ છે?
હું નાખવાનો છું.
ના તું નહીં નાખ. ઓ તને પહેલા જ કહું છું, તું નહીં નાખતો. આ બધા વાઇડ નાખીને જીતા જ દે. કેટલા રનનો ટાર્ગેટ?
બધા છેલ્લે ઉભા રહી જાઓ.
કેટલા રનનો ટાર્ગેટ? હે ટાર્ગેટ ગાઈસ અભી હમ આયે મેરે દોસ્ત કે વહાં હે ગુજરાતીલા.
એકત્રીસ, થર્ટી વન.
તો ગાઈસ અમે હમણાં આવ્યા છે મારા દોસ્તાની ત્યાં, તો અહીંયા રીલ્સ બનાવે છે.
બની હે, કપડા લેવા ગયેલા.
મસ્ત કપડાં લઈને આવ્યો હે. હા બહુ જોરદાર લાવ્યો, ફોર્મલ પેન્ટ લાવ્યો બડા.
બનાવેલા જો બનાવ્યું તે જોઈ લે ભાઈ.
दिल करता है आपको प्रपोज करूं।
હવે નહીં બતાવવાનું.
<laughs> આ ઇન્સ્ટા આઈડી પર આવશે ગાઈસ, એ ઇન્સ્ટા આઈડી મેં મેન્શન કરી દઈશ, તમે ત્યાં જોજો. ક્યાં ગયો બરો? પક્યો
ક્યાં થઈ ગયો?
પક્યો એ વાત જ કરતો હે, જોજો ગાઈસ.
ના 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 ના,
વાત નહીં કરતો, તું કરે છે?
એ ઉપર બેહેલો હતો યાર.
છે ઉપર જઈએ આપણે,
ચાલ, આ એક બનાવી દીધો, હવે બીજો ખોજું છું.
ઉપર બનાવીએ રીલ્સ. કઈ હારો બનાવીએ ને? નથી કોઈ નથી અહીંયા.
હાલા અત્યારે જ મેં જોયો.
આયરો જો કેવો ગુમસુમ બેઠો છે હારો.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
ગાઈસ હવે અહીંયાથી નીચે જઈએ, કેમ કે અહીંયા બધું બહુ ગંદુ છે. મેં ચંપલ નહીં પહેર્યા, તો હવે નીચે જઈએ ને રીલ્સ બનાવીએ. કેવા રીલ્સ બનાવે ને જુઓ તમે ખાલી. ચાલ ફટાફટ બીજો રીલ્સ શોધ.
ચાલ મળી ગયું.
મળી ગયો? હા ચાલ, થ્રી ટુ વન સ્ટાર્ટ.
કભી અલા ભાઈ कभी बुरा वक्त आए तो याद करना मेरे दोस्त, औरों की तरह साथ नहीं देंगे.
એ સ્ટાર્ટ. સ્ટાર્ટ. ચલ થ્રી ટુ,
તો ચાલુ કર્યો વિડીયો, મને અવાજ સંભળાય છે.
હા ચાલ Three two one start.
कभी बुरा वक्त आए तो याद करना मेरे दोस्त,
लोगों की
સાથ નહીં
એનો રીલ્સ તો નહીં ઉતરો, પણ મારો રીલ્સ ઉતરી ગયો બરાબરનો. મેં એક મસ્ત રીલ્સ બનાવી નાખ્યો છે, તો તમે રીલ્સ જોવો હોય તો મેં એક મેન્શન આઈડી કરી છે, તો ફટાફટ એને ચેક કરો. બહુ જબર રીલ્સ બનાવું છું મેં ગુજરાતીમાં, તો એમાં મને ફોલો કરજો ઇન્સ્ટામાં. અને હવે આ જુએ છે કઈ રીલ્સ બનાવે, પણ હવે કંઈ મળતી નથી બરાબર.
औरों की तरह सड़ा नहीं।
આ તારા અવાજમાં બનાવું, હું તો એમ કહું.
મારા અવાજમાં?
હા, તારા અવાજમાં બનાવ. વો મુઝે છોડ કે ચલી ગઈ, મેં એસા કરતા હું વૈસા કરતા હું.
એ બનાવ્યો ને આપણે.
તારા અવાજમાં બનાવ્યો છે બી?
ના, મારા અવાજમાં નહીં, પેલી.
તારા અવાજમાં બનાવો એમ કહું છું મેં. જબરો લાગે, એક નંબર સેક્સી લાગે. वो मुझे छोड़ के चली गई, પણ મેં उससे ये યાદ કરતા એવું કોઈ બનાવ, ગુજરાતીમાં બનાવો, હિન્દીમાં આપણે બહુ પાવરફુલ બોલીએ એટલે ગુજરાતીમાં બનાવો. તો ગાઈઝ, હવે અમારે તો અહીંયા જમવામાં બન્યું છે કે ભાજી, ભાખરી, કઢી અને મારું પેલું ફેવ હા, કઢી તો સવારની છે, પણ બન્યું ખરી જ ને.
કઢી તો સવારની.
તો હવે મસ્ત ખાઈશું. સાદું સાદું ભોજન છે આજે, કેમ કે પેલું તાવ આવે છે એના કારણે. અને અહીંયા એની તૈયારી ચાલે છે ભેળ. હમ હાથે ભેળ પણ બનાવી છે.
મમ્મી ભેળ, મમ્મી ભેળ.
હે હા, કેમ નહીં ખાવાના? આ નહીં ખાવાનું?
ભાખરી નથી ભાવતી મમ્મીને.
હા, એ એકચ્યુઅલીમાં પ્રોબ્લેમ છે કે મમ્મીને ભાખરી નથી ભાવતી, તો કંઈ વાંધો નહીં, હું ભેળ નહીં ખાઈશ, મારી ફેવરેટ ભાજી ખાઈશ અને એની સાથે છાશ.
છાશ નથી ખાવાની આપણે.
ના, છાશ નહીં ખાઈશું, કેમ કે ભાઈ પછી રાતના હુવા નથી દેતા ને મેન મમ્મીને
હમ.
ત્રણ ત્રણ વાગે ઉઠી ઉઠીને પછી પાણી આપે, દવા આપે, બધી બધું બહુ બધું થાય, એટલા માટે છાશ નહીં પીશું આજે. આજે ખાલી આપણે સાદું સાદું ભોજન ખાઈશું. ચલો, બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે ગાઈસ, કેમ કે આજે વહેલો બ્લોગને એન્ડ કરવો પડશે, ને તો હું દરરોજ બાર બાર વાગે બ્લોગને એન્ડ કરું છું, પણ મેં તો તાવની સિઝન ચાલે છે અમારામાં, તો એટલે થોડું વહેલો સૂઈ જઈશ. કાલે પાછું સાડા નવ વાગે દાંતની અપોઇન્ટમેન્ટ છે, એટલે વહેલું ઉઠવું પડશે, એટલે આજે વહેલો એન્ડ કરી દઈએ. તો મળીએ નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય, સી you. અને સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં જતા ગાઈસ. તો મળીએ, બાય.